રાધનપુર તાલુકાના સિનાડ ગામે આવેલી ઐતિહાસિક અને પૌરાણિક બાવન ગામ આજના ચૌધરી સમાજની જગ્યાના લાખણેશ્વરી મહાદેવ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટાયેલા કાર્યકર્તાઓ દ્વારા અન્ય કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞના યજમાન તરીકે ભરતભાઈ ચૌધરી જિલ્લા પંચાયતના સદસ્યએ લાભ લીધો હતો. ભોજનદાતા તરીકે જીવણભાઈ હરિભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને ઉજવણી કરવામાં આવી હતી. દેશની સેવા કરવાની ભોળાનાથ શક્તિ આપે તેવી આશા સાથે શંકર ભગવાનની પૂજા પાઠ કરી યજ્ઞ કરવામાં આવ્યો હતો. રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર ચૌધરી સમાજની જગ્યાના મહંત ગોવિંદપુરી બાપુના સાનિધ્યમાં યજ્ઞ યોજાયો હતો. આ પસંદગી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જયસંગભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, બેચરજી ઠાકોર તેમજ તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ તેમજ ડોક્ટર કનુભાઈ તેમજ સહિતના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે કે સિંહ સાથે મનુ ઠક્કર, રાધનપુર.
જીવણભાઈ હમીરભાઈ, ગામ અલ્હાબાદના વતની અને મોદી સાહેબના જન્મદિવસનો અહીં રાખેલ છે, એ ને એને શુભેચ્છા પાઠવું છું.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા વર્ષના જન્મદિવસ નિમિત્તે આજે નાનાપુરા ગામે અમે એક ભવ્ય રામેશ્વર મંદિરની અંદર પૂજા અર્ચના, શિવની પૂજા અર્ચના કરી. નાનાપુરા ગામના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો. ત્યાંથી અમે સિનાડ ગામે લાખણેશ્વર મહાદેવની જગ્યાએ હવન પૂજા અને પૂજા અર્ચના કરી, જેથી દેશના લોકપ્રિય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબનું એમનું જીવન આયુષ્ય ભગવાન દીર્ઘાયુ કરે, એમનું નિરોગી રહે એવી ભગવાન લાખણેશ્વર મહાદેવ જોગે અને ભગવાન વડવાળા દેવ પાસે અમારી પ્રાર્થના કે અમારા દેશના લોકપ્રિય વડાપ્રધાન દિવસે ને દિવસે સતત પ્રગતિ કરે એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના છે.
ના મુદ્દો.
મારું નામ રબારી પેથાભાઈ જેહાભાઈ, ગામ નાનાપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, સંયોજક ભારતીય જનતા પાર્ટી માલધારી સેલ, પાટણ જિલ્લો.
આજે ભારતના યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અનુસંધાને આજે સત્તર સત્તર તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના દરેક ગામોની અંદર ભગવાન શિવની આર આરતી પૂજા અર્ચના કરી. સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને સિનાડ જિલ્લા પંચાયત દ્વારા નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આજે સિનાડ લાખણેશ્વર ભગવાનના મંદિરની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આજે સૌ તાલુકાના કાર્યકર્તાઓ આજે સિનાડ સાથે મળીને મોદી સાહેબને, જેણે જમ્મુ કાશ્મીરની અંદર ત્રણસો પંચોતેરની કલમ હટાવી હોય અને સિંધુ જેવા ઓપરેશનની અંદર જેણે વિશ્વની અંદર જેણે નામના મેળવી હોય, ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓની એક ફરજ થાય કે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવાડા માન સેવાડામાં ના માનવીને એમની જે યોજનાઓનો લાભ મળી રહે, સાથે સાથે આ યજ્ઞ દ્વારા નરેન્દ્રભાઈને એમનું સ્વસ્થ સ્વસ્થ રહે, એમની ઉંમર વધે અને ફરી આ દેશના વડાપ્રધાન તરીકે સેવા કરવાનો મોકો મળે અને વિશ્વગુરુ તરીકે નરેન્દ્રભાઈ આ દેશને લઈ જાય એવી શુભકામનાઓ સાથે આજે ભગવાન ભોલેનાથની પ્રાર્થના કરી યજ્ઞ કર્યો અને સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈના કામને અમે બધા સાથે મળીને ઉપાડી લઈશું એવી હાકલ કરી. ત્યારે આજે અહીં યજ્ઞ કરવાનો મને આ યજ્ઞ કરવાનો અમને સૌ કાર્યકર્તાઓને મોકો મળ્યો અને મને બેસવા માટેનો કાર્યકર્તાઓએ મોકો આપ્યો એ બદલ સૌ કાર્યકર્તાઓને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
તમારો પરિચય?
ચૌધરી ભરતભાઈ ધનાભાઈ, સિનાડ જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જવાબદારી નિભાવું છું, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને આજે જિલ્લા પંચાયત પાટણના શાસક પક્ષના નેતા તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું.